આજે aam aadmi partyના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ વિધાનસભાના ઓફિશિયલ ધારાસભ્ય તરીકે, એટલે કે shankar chaudhari જે વિધાનસભાના અધ્યક્ષ છે, તેમણે ગુપ્તતાના શપથ લેવડાવ્યા છે. આગામી દિવસોમાં જે ગોપાલ ઇટાલિયાથી આશા અપેક્ષાઓ રાખવામાં આવી રહી છે કે તેઓ જે રીતે મેદાનમાં આક્રમક રીતે અવાજ ઉઠાવતા હોય છે તેવી રીતે ગુજરાતની જનતાનો અવાજ તેઓ બનશે. ત્યારે આપણી સાથે aam aadmi partyના પ્રદેશ પ્રમુખ isudan gadhvi જોડાઈ ચૂક્યા છે. તેમની સાથે વાતચીત કરીએ કે કઈ રીતે હવે aam aadmi party છે તે વિસાવદર જીત્યા બાદ લોકોનો અવાજ બનશે, શું રણનીતિઓ તેમની રહેવાની છે 2027 માટે. ઈસુદાનભાઈ, સૌ પ્રથમ તો gopal italia જે ધારાસભ્ય બનીને ઓફિશિયલી જીત્યા છે, કઈ રીતે જોઈ રહ્યા છો આખા ઘટનાક્રમને અને હવે આગામી સમયમાં વિધાનસભામાં કઈ રીતે આ આવાજ જોવા મળશે?
આખી રાજનીતિ બદલાઈ છે. મેં જોયું કે નવા નવા નવયુવાનો આજે મારી પાસે, અમારે ગોપાલભાઈને ત્યાં શપથ લેવડાવવા માટે 100-150 કાર્યકર્તાઓ હતા, એમાંથી 50 તો ભાવિ ધારાસભ્યો હતા. ઇવન નવયુવાનો આખી આખી લીડરશીપ ગુજરાતની જનતા નવયુવાનો આપી રહી છે. આજે ન માત્ર વિસાવદરનો પરંતુ ગોપાલભાઈ આખા ગુજરાતનો અવાજ બનવાના છે. નવયુવાનો બધા અત્યારે ખૂબ ઉત્સાહિત છે અને અમારા ધારાસભ્યો તમે જુઓ આખા અલગ પડે છે. અમારા અત્યારે જે ધારાસભ્યો છે ખૂબ એક્ટિવ છે, ખૂબ કામ કરે છે, લોકોની વચ્ચે રહે છે. એ હેમંતભાઈ હોય, સુધીરભાઈ હોય, ચૈતરભાઈ હોય, સતત આ ગુજરાતની જનતાએ નવી રાજનીતિ માનનીય arvind kejriwalજીના નેતૃત્વમાં થઈ છે. નહીં તો અમારા જેવા નવયુવાનોને કોણ ટિકિટે કોણ આપે છે? અમારા જેવા નવયુવાનો ધારાસભ્ય પહોંચે એવું કોઈ ઈચ્છે જ નહીં ભાજપ કોંગ્રેસ. આ તો 50 વર્ષ સુધી રાહ જોવી પડે, ચપ્પલ ઘસવા પડે. આ નવી રાજનીતિની શરૂઆત થઈ છે, એનો મને ખૂબ આનંદ છે.
કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે ચેલેન્જોનો દોર જોવા મળ્યો, તમે કીધું સ્પષ્ટતા કરવી પડી કે ભાઈ gopal italia કોઈ રાજીનામું નહીં આપે, બીજી તરફ કાંતિ અમૃતિયા આવું કહી રહ્યા છે કે gopal italia ડરી ગયા છે એટલે તેઓ gandhinagar નથી આવ્યા.
આ બધી વસ્તુઓ છે ને, ભાજપે આ બ્રિજ તૂટે છે, ભ્રષ્ટાચાર થાય છે, મનરેગામાં કૌભાંડો થાય છે, લોકો પરેશાન છે, ફિક્સ પગારવાળા પરેશાન છે, આ બધાથી મુદ્દા ભટકાવવા ભાજપે ડ્રામા રચ્યો છે. મુખ્યમંત્રી સી આર પાટીલ એ ડ્રામાનો ફિયાસ્કો થઈ ગયો છે.
ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં છે, તમારા ધારાસભ્ય ઉપર અવારનવાર ગુનાઓ નોંધાય છે, તો આખા ઘટનાક્રમને કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે તેમની સામે હત્યાનો પ્રયાસનો ગંભીર ગુનો નોંધાયો છે.
અમે રાજ્યપાલશ્રીનો પણ સમય માંગ્યો છે કે જે રીતે ભાજપે પોતાના સત્તાનો દુરુપયોગ કરીને, પોલીસને કાયદાનો દુરુપયોગ કરીને જે અમારા કાર્યકર્તાઓ પર ખોટી એફઆઈઆરો કરીને ડરાવવાની કોશિશ કરે છે, એ મામલે રાજ્યપાલશ્રીનો સમય માંગ્યો છે. અને આ ખૂબ જ દુઃખદ છે, લોકતંત્ર માટે પણ ખતરારૂપ છે અને આપણી ગુજરાતના નાગરિકો માટે પણ આ ખતરારૂપ છે.
ઈસુદાનભાઈ, ગઈકાલે છેલ્લો મારો પ્રશ્ન, sabar dairyમાં જે ઘટનાક્રમ બન્યો, એક તરફ સંવેદનશીલ સરકારની વાતો થઈ રહી છે અને બીજી તરફ જે ખેડૂતનું મોત થયું છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
મને એવું લાગે છે કે ભાજપના રાજમાં પશુપાલકો અને ખેડૂતો ખૂબ નારાજ છે. ભાવ વધારો માંગવા ગયા, ભાજપે પોલીસના આંસુ, ટીયર ગેસના આંસુ ચડાવડાવી અને એમની હત્યા કરાવડાવી. મતલબ મોત થાય છે યાર ગરીબોનું. હું કાલે ગયો તો બહુ પીડા થઈ મને. હું માંગ કરી રહ્યો છું કે એક તો આ જે ખેડૂતોના અને પશુપાલકોના પ્રશ્નો છે તાત્કાલિક ધોરણે સોલ્વ કરવામાં આવે, sabar dairy એમના પરિવારને 1 કરોડ રૂપિયા આપે અને ગુજરાત સરકાર એમના પરિવારને 1 કરોડ આપે. જે કેસો કર્યા છે તાત્કાલિક પાછા ખેંચવામાં આવે અને આમ આદમી પાર્ટીની લીગલ ટીમ પણ જો પશુપાલકો ઉપર જે કેસ થયા છે એમાં જો ઈચ્છે તો અમે સુપ્રીમ કોર્ટ સુધી ફ્રીમાં અમે લડી દઈશું.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi. તેમણે આ મામલે મહત્વની પ્રતિક્રિયા આપી છે. અલગ અલગ મુદ્દાઓને લઈને તેમણે વાત કરી છે અને આગામી સમયમાં aam aadmi party લડી લેવાની તૈયારીની પણ તેઓ વાત કરી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.